એ લલા મુડેરું ક્યાંથી લાવ્યો મારો હીરિયો?
હીરિયા હીરિયા
એ લલા મુડેરું ક્યાંથી લાવ્યો મારો હીરિયો?
હીરા હીરા.
એ મને પરગરી મને દગાવડી, મને પરગરી લાવ્યો મારો હીરિયો, મને દગાવડી લાવ્યો મારો હીરિયો. હીરા હીરા. એ એ મારી લલામી મેલડી રમે, એ મારી લલામી મેલડી રમે. એ મારો બતાવા મોરલી રમી, એ મારા કેશુ બાપુની દેવી. હા મળી હા. પણ વાંધા આવ્યા, વ્રતી આવ્યા અને આ કેસુ બાપુ જેવા કોઈક મેલડીને માનનારા હશે ને, હે, એની માથે શોટ મુઠના ઘા કર્યા. પણ તેથી મારા કેસુ બાપુ જેવા મારી જોગમાં એને માનતા હશે ને, એને કીધું વાંજા વ્રતી અને પણ શું કીધું? એ મઠડો બતાવું મારી દેવી બતાવું, એ મઠડો બતાવું મારી દેવી બતાવું, એ હાલ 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 તને મેલડી બતાવું ભાઈ. એ હડકાઈ બતાવો આ ભમડળી બતાવું, એ હડકાઈ બતાવો આ ભમડળી બતાવું, એલા હાલ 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 તને માણી બતાવું.
એ ભલામણા આટલા વખતની વસ્તીની માલપા આ એક જ મેલડી રમે બાપ, હે? જેને જેને કારણે મેલડી જેવો ધર્મ કર્યો હોય અને એક એક હુમકો ન લઈને તો સાધુ તો નથી કેતો, પણ એના ગુરુનો રગત એને ભારે પડી જાય બાપ.
ભાઈ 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 ભાઈ.
એ બાબુ જાદવ ના મટટે રમનારી રાખડીના વ્યવહારની દેવી જોગા ગઢવીની મેલડી બોલું છું. પીપળવાના પેટલા વાળી તેલિયો તાવડો પીનારી હો બાપ.
હા મારી મેલડી હા.
હા માં મેલડી હા.
એ તાજમ મારી તાજમ. હા માં હા.
ખમા એ બાબુ જોગા ગણબીની મેલડી ખમા ખમા કરતી આવું બાબુ પીપળવાના પેટલા વાળી તેલિયો તાવડો પીનારી જોગા ગણબીની મેલડી ઓ બાપ.
જય હો ભાઈ ભાઈ ભાઈ. હા મેલડી હા.
એ હું રાખડીના વ્યવહારે રમનારી જોગા ગણબીની મેલડી ઓ બાપ. હા મેડી હા. એ હું ગુજરાતની જગ્યામાંથી રમનારી જોગા ગણબીની મેલડી ઓ બાપ.
ભાઈ ભાઈ ખમા મારા દાદા જોગાની મેલડી ખમા.
હું પીપળવાના પેટલા વાળી ઓ બાપ.
હા બાપા હા. આ તો બાબા પીપળવાનો પેઢલો કહેવાય, મારા દાદા જોગા કણબીની મેલડી કહેવાય ભાઈ.
એ બાપ, એ બાપ,
જોગલા લઈ લે ઝોલી, તારા ખંભે પસેડી છે કણ બોલી. અને એ મારા જોગા કણબી જગતના શોકની માલપા નીકળી જા. અને હૈતર પેઢી સુધી જો તારું નામ અમર ન રાખી દઉં ને એ દાદા જોગા તો તો તારી મેલડીને ખોટા બોલી કહેજે બાપ. હા હા
એ બાપ, હું મેલડી બોલું, કદાચ હાથ સીમાડે કદાચ કોક દીકરી આહુડા પાડતી હોય મારા નામનું, જો સોટી ન જાવ ને એ તો જગતની માલપા મને જોગા ગણબીની મેલડી ને માને કોણ બાપ.
હા.
હા મારા દાદા જોગાનું ધર્મ હા.
એ એ દાદા જોગાની મેલડી રમે રે, એ માર પીપળવાન પેઢલા વાલે.